તો આ તરફ અમરેલીના સાવરકુંડલામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઘોઘા, પીપરડી, ફિફાદ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ઘોબા ગામમાં નજીક ઘોડાપૂર આવ્યું છે. નદીમાં ફલકુ અને મેરામણ નદીમાં પણ પૂર આવ્યું છે. ઘોબા ગામની શેરીઓમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. ઘોબા ગામ નજીક નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઠેર ઠેર જે નદીઓ આવેલી છે તેમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. અમરેલીનું સાવરકુંડલા, જ્યાં ઘોઘા, પીપરડી, ફિફાદ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ઘોબા ગામ નજીક નદીમાં ઘોડાપૂર આવ્યું. ફલકુ અને મેરામણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઘોબા ગામની શેરીઓમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા હરેશ આપણી સાથે ફોનલાઈન પર છે. હરેશ, અમરેલીના સાવરકુંડલામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, શું સ્થિતિ?
બિલકુલ, આમ તો અમરેલી જિલ્લામાં ગઈકાલથી જ વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. મોડી રાતથી જ સાવરકુંડલા પંથકમાં સતત ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સાવરકુંડલાના ઘોબા, પીપળી, ચીફાટ, ભમોદરા સહિત આસપાસના ગ્રામ્ય પંથકોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે. ઘોબા ગામ નજીક ફુલકુ નદી અને મેરામણ નદીમાં ઘોડાપુર આવ્યું છે. ત્યારે નદીના પાણી ઘોબા ગામ સુધી ઘૂસી ગયા છે. ત્યારે ભારે વરસાદને કારણે ઘોબા ગામની શેરીઓમાં વરસાદી પાણી પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે ઘોબા ગામમાં આશરે 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ પડ્યા હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. ત્યારે ચીફાદ અને ઘોબા વચ્ચે નદી નાળાઓમાં પણ વરસાદી પાણીના પૂર આવ્યા છે. એટલે અમરેલી જિલ્લામાં ગઈકાલથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસાનો વરસાદ વરસી રહ્યો છે. જી
ચોક્કસ હરેશ, જે રીતે એક તરફ સિઝનનો પહેલો વરસાદ છે એટલે ખેડૂતો માટે ખુશીના સમાચાર કહી શકાય, પરંતુ જે 4થી 5 ઇંચ વરસાદ વરસ્યો છે ત્યારે ઠેર ઠેર રોડ રસ્તા પર પણ જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો અમરેલીમાં સર્જાયા છે. હરેશ.
બિલકુલ, ગઈકાલથી જ ધોધમાર વરસાદ પડ્યો છે. ગઈકાલે ખાંભા ગીરના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો અને ગઈકાલે પણ અનેક નદીઓમાં નવા નીર આવ્યા હતા, ઘોડાપુર આવ્યા હતા. ત્યારે જાબાળ ગામના ચેકડેમ ઓવરફ્લો થતા એક નેરડામાં ગઈકાલ રાતે એક ખેડૂત પિતા પુત્ર તણાયા હતા. ત્યારે પુત્રનો આબાદ બચાવ થયો હતો સ્થાનિક લોકોની મદદથી. ત્યારે જે ખેડૂત જે હતા તેમનો મોત નીપજ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ જે પ્રમાણે ચોમાસાની શરૂઆતમાં જ અમરેલી જિલ્લામાં વરસાદ ક્યાંક આફતરૂપ પણ હાલ અત્યારે જોવા મળી રહ્યો છે અને સમગ્ર અમરેલી જિલ્લામાં સારા વરસાદને લઈને ખેડૂતોમાં પણ એક તરફ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ચોક્કસથી હરેશ, માહિતી બદલ આભાર. તો એક તરફ સિઝનનો પહેલો વરસાદ જેના કારણે ખેડૂતોમાં ખુશી છે, તો વધુ વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા પણ સામે આવી છે.